ઘઉં વાઢવાવાળા મેડમ.
કેમ, દેખાતું નથી કે શું?
દેખાય તો બધું જ છે, પણ ઘઉં વાઢવા આવો અને તમે આવા રૂગડો પહેરીને આવો એટલે મને નવાઈ લાગે, ટેસ્ટી લાગો. ના, નવા પહેરીને એટલે એમ ના મત કે અમે મજૂરી વધારે આપશો. જે ચાલતી હોય ને એ જ મળશે ભાઈ. ઓવો ભાવ. અને મેડમ, તમારે નવા રૂગડાનો ભાવ લઈને આવ્યો ને તો પાછો જતો રહેજો, અમને નહીં જરૂર હો.
મેં તને મજૂરી વાત કરી, તારા શેતર જોઈ એ મને બતાય એટલે મેં વાઢવાનું ચાલુ કરીએ બસ. ભાઈ, હવે ઘઉં વાઢવા તમારે જવાનું કેમ?
હા.
કેમ કહો, અમારે આવવાની જરૂર નહીં.
જો બેન, લગ્ન થઈ જાય એટલે એવું ના હોય કે હું એકલો વાટું, તમારે બધો મજૂરી આપવું પડશે.
અહીં મોટા હાથ જોડો, હું નહીં આવું. હા બેટા, શાંતિ રાખ, મારો દીકરો એકલો વાત છે. તો ખાલી ઘેર બેઠી રોટીન અને ખવાય બરાન ટિફિન લઈ જા, તારે કોઈ જવાની જરૂર નહીં, બરોબર ને? હા માં.
હા માવાળી, આપવું જ પડશે તારા. હેડ.